વડાલી APMCમાં આગામી અઢી વર્ષ માટે ચેરમેનની વરણી કરાઈ. વડાલી માર્કેટયાર્ડ ખાતે આગામી અઢી વર્ષ માટે ચેરમેન પદની ચૂંટણી યોજાઈ હતી. જેમાં માર્કેટયાર્ડના સભાખંડમાં જિલ્લા ચૂંટણી અધિકારીની હાજરીમાં ચેરમેન પદ માટેની ચૂંટણી પ્રક્રિયા નીતિ નિયમો મુજબ કરવામાં આવી હતી. જેમાં સર્વાનુમતે બિનહરીફ ચેરમેન તરીકે વિજયભાઈ માધાભાઈ પટેલની વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે માર્કેટયાર્ડના તમામ ડિરેક્ટરો, વેપારીઓ અને શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. તો ઉપસ્થિત તમામ લોકોએ ફૂલહાર અને શાલથી નવનિયુક્ત ચેરમેન વિજયભાઈ પટેલને ફરીવાર વડાલી APMCમાં બિનહરીફ ચેરમેન બનવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.